નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેર મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી નદી માટેનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. આ પ્રોજેક્ટની કામગીરી અંતર્ગત સમા વિસ્તારમાં આવેલા ભરવાડવાસ ખાતે ચાલી રહેલી કામગીરીનું રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મ્યુનિસિપલ કમિશનર તથા મહાનગરપાલિકાના અધિકારીઓની ઉપસ્થિતિમાં સ્થળ નિરીક્ષણ કર્યું હતું. તે બાદ તેઓએ અધિકારીઓ પાસેથી પ્રોજેક્ટનો અહેવાલ મેળવી સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ સમીક્ષા બેઠક બાદ તેઓએ મીડિયાને સંબોધી હતી, જેમાં તેમણે ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા ચોમાસા પહેલા કામગીરી લગભગ પૂર્ણ કરવામાં આવશે તેવી આશા વ્યક્ત કરી હતી.
આપના દ્વારા કરવામાં આવ્યા છે.
વડોદરા જિલ્લા વહીવટીતંત્ર, વડોદરા મહાનગરપાલિકા, વડોદરા શહેર અને જિલ્લાના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આ તમામ સ્ટેક હોલ્ડર્સ જોડે આજે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટના પ્રેઝન્ટેશન દરમિયાન સર્વપ્રથમ તો વડોદરા મહાનગરપાલિકાને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે, કારણ કે ઝડપથી અને ધાર્યા કરતાં બી સારી સ્પીડે આ પ્રોજેક્ટની કામગીરી મહાનગરપાલિકા દ્વારા ચાલી રહી છે. સાથે સાથે મહાનગરપાલિકાના વિસ્તાર સિવાયના જે પચીસ કિલોમીટરનો વિસ્તાર ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, તેમાં બી વરસાદ પહેલાં આ કામગીરી પૂર્ણ કરવા માટેની સંપૂર્ણ તૈયારીઓ ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવી છે. ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા બી બત્રીસ ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને કલાકો વધારીને આવનારા પંદર દિવસમાં ટાર્ગેટથી બી ઝડપથી અને ટાર્ગેટથી પહેલાં આ કામગીરી પૂર્ણ કઈ રીતે થાય તે માટેનો પ્લાનિંગ ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા બી કરવામાં આવ્યો છે. ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા બીજા ચેકડેમો, ચેકડેમ જે હયાત છે તેને રિપેરિંગનું કામ, કાસને બીજું પ્રી મોન્સૂન કામગીરી મહાનગરપાલિકાની, આ બધા જ વિષયો પર આજે પ્રેઝન્ટેશન બી થયું છે અને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે સાથે સૌ અધિકારીઓ જોડે ચર્ચા કરવામાં આવી છે. મને વિશ્વાસ છે કે આ વર્ષે ખૂબ ઝડપથી પ્રી મોન્સૂનથી લઈને વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ, આ બધા જ કામો આપણે વરસાદ પહેલાં પૂર્ણ કરવામાં સફળતા પ્રાપ્ત થઈ શકશે.
સાહેબ, કેવા પ્રકારના સૂચનો આપ્યા છે?
મેયર હોય, એમની વચ્ચે સામે આવતા હોય છે, એમને કોઈ સૂચન કર્યા છે?
એમને જે સૂચન મારે એમને કરવાના હોય, મારે તમને ના કરવાના હોય ભાઈ.
હા, એટલે
સાહેબ, આક્ષેપો થઈ રહ્યા છે કે જે એનજીઓ કામ કરી રહી છે વિશ્વામિત્રી રિવર એરિયામાં, એ લોકોનો પગાર નહીં થઈ રહ્યો, શું કહેવા માંગશો?
મને ધ્યાનમાં નથી, હું જોઈ લઈશ.
સર, આ ડ્રેનેજ આખો સર
મહાનગરપાલિકા દ્વારા સોળ જેટલી બોટની મ્યુનિસિપલ કમિશનર દ્વારા દરખાસ્ત કરવામાં આવી હતી. ક્યાંક ને ક્યાંક પદાધિકારીઓ દ્વારા વર્ષો પહેલા વિશ્વામિત્રી પ્રદૂષિત ન હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ગટરોના જોડાણ છે એ જ આ નદીમાં જોડવામાં આવે છે. તેને લઈને પણ નદીની અંદર જે જળચર છે તેના અસ્તિત્વ સામે પણ ખતરો ઊભો થયો છે. કેટલાક પર્યાવરણવિદોએ પણ આ પ્રશ્ન ઉઠાવ્યા છે. એ બાબતે પાલિકા ગંભીર નોંધ લેશે? આપનું કોઈ સૂચન આપવામાં આવ્યું છે?
સીવેજના નવા પ્રોજેક્ટ માટે બી કમિશનરશ્રીએ અલગ અલગ પ્લાનિંગ કરેલા છે અને તે માટે બી આજે ચર્ચા થઈ છે.
સર, વડોદરાવાસીઓના પ્રભારી મંત્રી તરીકે શું આશ્વાસન આપશો હવે પછી?
મશીનરીની કોઈ રિક્વાયરમેન્ટ?
આ તમામ વ્યવસ્થાઓ જો હોય તો જ પ્રોજેક્ટ સમય કરતાં ઝડપથી ચાલી શકતો હોય, અને મહાનગરપાલિકાને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ જ્યારે અભિનંદન આપતા હોય તેનો મતલબ મહાનગરપાલિકાએ સંપૂર્ણ તૈયારીઓ ખૂબ સારી રીતે કરી છે અને મને વિશ્વાસ છે કે જે પ્રકારે તૈયારીઓ કરી છે અને જે પ્રકારે આવનારા દિવસોનું પ્લાનિંગ છે, આ પ્લાનિંગમાં આપણે ખૂબ સારી સફળતાઓ પ્રાપ્ત કરશું.
સર, વડોદરા મહા વડોદરા મહાનગર
સાહેબ જોડે પણ ફરી રહ્યા છે. પર્યાવરણવિદો જે એનજીટીમાં ગયા હતા તેમણે રાણા સાહેબ સાથે મિટિંગ કરી હતી, હાલના કમિશનર સાહેબ સાથે પણ મિટિંગ કરી. એમનું કહેવું છે કે એનજીટીનો જે ઓર્ડર છે અને વિશ્વામિત્રીનો પ્રોજેક્ટ, એ જ્યારે કામગીરી થઈ રહી છે તો પછી એનજીટીના ઓર્ડરને ધ્યાનમાં રાખીને બી એની સાથે સાથે એ કામગીરી પણ થવી જોઈએ.
એ ટેકનિકલ અને લીગલ એસ્પેક્ટ જે બી છે એ જવાબદાર વ્યક્તિ છે, અમને અંદાજો જ છે કે શું કરવાનું છે અને લીગલ બધા જ એસ્પેક્ટને ધ્યાનમાં રાખીને કામગીરી ચાલી રહી છે.
સાહેબ, હમણાં પોલીસ વિભાગ દ્વારા એક કાર્યક્રમમાં યોગેશ કાકાએ નિવેદન કર્યું હતું કે વડોદરાની અંદર કોઈ પણ અધિકારીઓ કામગીરી કરવા માટે.
માનવ સર્જિત પૂરને ખાળવાના પ્રયાસો આ પ્રોજેક્ટ દ્વારા કરવામાં આવી રહ્યા છે અને આ પ્રકારની બોટ વસાવવાની જે કામગીરીની છે, આ પ્રભારી મંત્રી શું આપના ધ્યાને પણ આ વાત આવી હશે? શું કહીશું, શું પ્રતિક્રિયા?
એક તો બોટને વિષયને લઈને બી અમારે આજે ચર્ચા થઈ છે અને મ્યુનિસિપલ કમિશનરશ્રીએ ફાયરની ટીમ અને ખાસ કરીને તરવૈયાઓ તૈયાર કરવા, આ બધા જ વિષયો પર ખૂબ ગંભીરતાપૂર્વક વહીવટીતંત્ર અને ચૂંટાયેલી પાંખ સાથે મળીને કામગીરી કરી રહી છે.
જી સર.
બોટ માટે રાજ્ય સરકારે બી કહ્યું છે કે જે કંઈ બોટોની જરૂર હોય, પહેલેથી એનડીઆરએફ છે, એસડીઆરએફ છે, એની બી બોટ જે કંઈ જરૂર હશે, મહાનગરપાલિકા જે પ્રકારે માંગશે એ પ્રકારે એમને અહીંયા આપવામાં આવશે ને એ બી પહેલેથી આપવામાં આવશે.
સર, જે રીતે વિશ્વામિત્રીની વાત
Subscribe now and press the bell icon. Never miss an update.